નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું આપણે ભારતીય શેર માર્કેટની. ગઈકાલે કેવો કારોબાર રહ્યો છે, સમગ્ર દિવસ દરમિયાન વિશ્વમાંથી કેવા સંકેતો મળ્યા છે, તેની અસર કઈ ખાસ જોવા મળી છે, કઈ તેજી તરફ જે પ્રકારે જઈ રહ્યું છે, આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. કાલે દિવસ દરમિયાન કયા કયા ખાસ ઇન્સ્ટ્રુમેન્ટ કે જેના પર ખાસ ફોકસ જોવા મળ્યું છે એ તમામ બાબત પર ચર્ચા કરીશું. ખાસ ધ્યાન કયા કયા સમાચારો પર રહ્યા છે ગઈકાલે તેના પર પણ આપણે આજે વાત કરીશું અને સાથે આજે માર્કેટ ખુલશે ત્યારે કેવી પરિસ્થિતિ રહી શકે છે તેના પર આપણે ચર્ચા કરીશું અને ત્યારબાદ આપના પણ સવાલ અમે લેતા હોઈએ છીએ. તો આ તમામ ચર્ચા કરવા માટે શેર માર્કેટની આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
ગઈકાલે આપણે વાત કરીએ, બે દિવસથી માર્કેટે કેવો કારોબાર કર્યો છે અને સાથે આજે માર્કેટ ખુલશે, સપ્તાહનો અંતિમ દિવસ પણ છે, કેવી ખાસ સ્થિતિ આજે જોવા મળશે, ખાસ કયા સમાચાર?
સમાચારમાં તો એવું છે કે ગઈકાલના દિવસમાં એક ઐતિહાસિક દિવસ ગણાઈ ગયો છે. 25,000 નિફ્ટી, જે કદાચ આજથી 20 વર્ષ પહેલા વાત કરીએ કે 18-19 વર્ષ પહેલા વાત કરીએ તો નિફ્ટી 1000 પણ નહોતી અને આ 20 વર્ષમાં 25 ટાઈમ્સ, મીન્સ 1000ની નિફ્ટી, 1000થી નીચેની નિફ્ટી આજે 25,000. મને યાદ છે કે જ્યારે હું આ સંસ્થા સાથે જોડાયો ત્યારે Bank Nifty was not even 10,000, ઘણી ઓછી હતી. એના પહેલા જ્યારે હું વાત કરતો હતો બધા સાથે, મીન્સ મારા ફ્રેન્ડ સર્કલ સાથે કે દર્શકો સાથે, નોટ દર્શક બેસિકલી, પેલી વખતે અમે બ્રોકરની ઓફિસે જતા તો online was not that familiar કે હું ઓનલાઈન કરતો હતો, પણ ઘણી વખતે શું છે, ઓનલાઈનમાં પ્રોબ્લેમ્સ બહુ થતા હતા, ટીથિંગ પ્રોબ્લેમ્સ બહુ આવતા હતા. તો I used to go to the broker's office. તો ત્યારે જઈને Chart was not that famous. તો ત્યારે જ્યારે હું બ્રોકરની ઓફિસમાં જતો હતો અને ચાર્ટિકલી જે મને સપોર્ટ અને રેઝિસ્ટન્સ અને ટાર્ગેટ જે દેખાતા હતા, તો મને ઘણા બધા લોકો ઓપરેટર કે જાત જાતનું ટેગ આપતા હતા. ઇવન એવા બી ટેગ મને મળ્યા કે હસવું આવે કે આ તો ફેંકે છે, પાગલ હૈ, કુછ ભી બોલતા હૈ, એવા એવા ટેગ્સ મારા નામે કે આમ મને જોઈને કે મારા પીઠ પાછળ આવી ચર્ચા ચાલતી હતી કે હા. પછી થોડાક વર્ષ પછી, એટલે 2 વર્ષ પછી, જ્યારે એ બધા ટાર્ગેટ્સ અચીવ થવાના શરૂ થયા અને ખાસ કરીને જ્યારે ઇન્સ્ટ્રુમેન્ટ્સ નિફ્ટી, બીએસઈ એના ટાર્ગેટ્સ અચીવ થવાના શરૂ થયા, till that time it was okay, but જ્યારે અમુક ઇન્સ્ટ્રુમેન્ટ, ફોર એક્ઝામ્પલ એક ઇન્સ્ટ્રુમેન્ટ અત્યારે રાઈટ મને દિમાગમાં આવે છે, that is LIC Housing. તો I remember LIC housing એ વખતે it was like two digit figure, right? હું આ વાત કરું છું 2006-7ની, 6-7ની, રાઈટ? તો LIC Housing at that time, or not housing, but LIC Housing 2006-7માં હું જોવા જાઉં અહીંયા હાલના તબક્કે, it was two figure, yes, two figure, around 56, 30, 40, right? હવે 30 થી 50 રૂપિયાના વચ્ચેનો શેર અને એને તમે એમ કહો કે આ આગળ જઈને જેકપોટ થશે અને 20 વર્ષ બી નથી થયા એ વાતને, કે 2006-7ની વાત કરું છું ને આજે 2024, એટલે 18 વર્ષ. એન્ડ 18 વર્ષમાં આજે 800, 700, 800, તો જસ્ટ ઇમેજિન the return. હવે તમે બેંકમાં પૈસા મૂકો અને અહીંયા મૂકો, એવા તો ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે જેની આપણે આ રીતના મેં ચર્ચા પછી 2006 થી મારું અહીંયા GTPL સાથે હું શોઝ કરતો આવ્યો છું, આપણા દર્શક મિત્રોને નોલેજ આપતો આવ્યો છું. કહેવાનો ભાવાર્થ એ છે કે 2008માં બી જ્યારે ક્રેશ આવ્યો, ત્યારે ઘણા બધા વ્યક્તિઓને મેં મોટિવેટ કર્યા છે, ઘણું બધું કર્યું હતું. મેં ત્યારે બી કીધું હતું, મેં કીધું, ભાઈ, નિફ્ટી મને 2022 પછી, means I couldn't find out the exact year કે ભાઈ કયા વર્ષે, પણ 2022 પછી I can see 25,000. હું સેન્સેક્સ ને લાખ ઉપર બી ગણતરી કરું છું. હવે ક્યારે, મીન્સ રાઈટ ડેટ બહુ ડિફિકલ્ટ છે. ટ્રાય કરું છું ફાઇન્ડ કરવાનું. અમુક ટાઈમે સક્સેસ મળે છે, અમુક જ્યારે આપણે, સી, આ બધી વસ્તુ તમારે ઇન્ટરડેમાં, થોડીક પોઝિશનલમાં, આ બધું તમારે ગણતરી કરવી પડતી હોય છે. તો I try to find out, but અમુક ટાઈમે સાચા પડીએ છે અને અમુક ટાઈમે સાચા નથી પડતા. તો જ્યારે સાચા નથી પડતા ત્યારે આ વાતને કહેવી એ કોન્ફિડન્સ ઘટી જાય છે, કારણ કે આમાં કેવું છે કે જ્યારે શબ્દો આવી જાય છે ઓન એર, અને ઓન એર મીન્સ ફક્ત ટીવી ઉપર જ નહીં, મૌખિક અહીંયા ઇન પર્સન પર જ્યારે કહી દઈએ તો સામેવાળા વ્યક્તિ એને સિરિયસલી લેતા હોય છે, ઓર એલ્સ અગેન જે 2006માં જે વાત કરતા હતા એ રીતનું સ્ટેટમેન્ટ આવતું હોય છે. કહેવાનો ભાવાર્થ છે કે માર્કેટ પોઝિટિવ છે, ટ્રેન્ડ પોઝિટિવ છે. ગઈકાલે તો વોટ્સઅપ યુનિવર્સિટીએ તો ખરેખર કમાલ કરી દીધો. હું તો સાંજ પડે એટલે પછી સ્ટોક માર્કેટને ભૂલીને સંગીતની દુનિયામાં જતો રહું છું. સાંજે જ્યારે હું બેઠો હતો ને ગઈકાલે, it was a hectic schedule for us, કારણ કે 31st Rafi સાહેબની તિથિ હતી, આવતી ચોથી તારીખે કિશોરદાની બર્થડે સેલિબ્રેશન છે, તો 31st and 4th, તો we are celebrating it today itself. તો કહેવાનો મતલબ છે કે I was busy in music in my studio અને ત્યાં જ્યારે વોટ્સઅપ હું ચેક કરતો હતો તો નો ડાઉટ ગ્લોબલ ક્યુઝ સાંભળવા મળ્યા કે ભાઈ, ડાઉ જોન્સ આટલો ડાઉન છે, નાસડેક આટલો ડાઉન છે. યુટ્યુબ ઉપર મેસેજીસ, ખાસ કરીને વોટ્સઅપ ઉપર, કારણ કે યુટ્યુબ તો જોવાનો ટાઈમ નતો મળતો, બટ વોટ્સઅપ ઉપર જ્યારે મેસેજીસ સાંભળીએ ગ્રુપમાં તો સ્ટેટમેન્ટ એવા આવતા હતા કે ચિંતા ના કરો, કે 500 પોઈન્ટ ડાઉન છે તો ચિંતાની વાત નથી, આપણે તો સ્વર્ગમાં છીએ. ભારત, ભારતની પ્રજા આજે સ્વર્ગમાં છે. તો આપણે જ્યારે સ્વર્ગમાં બેઠા હોઈએ ને તો ચિંતા નહીં કરવાની, આપણને બધી વસ્તુ સગવડ, આપણને બધી સગવડ મળવાની છે and we will be happy.
આ બધી ચર્ચા મેં જે થોડીક બધી કરી છે એટલે કરી છે કે વોટ્સઅપ યુનિવર્સિટી અને આપણા મિત્રોનો કોન્ફિડન્સ, અને આ મિત્ર means they are not a general public. જો એક વાત કહી દઉં, they are not a general public, they are not amateur chartist also. Sara technical એનાલિસ્ટો છે, સારા ચાર્ટિસ્ટ છે, નોલેજ, શેર બજારના માર્કેટનું નોલેજ ધરાવતા વ્યક્તિઓ છે. મારા લેવલના, મારા કરતા ઓછા, મારા કરતા વધારે, બધા છે, રાઈટ? હું ઘણો નાનો છું હજી, કેમ કે હું આ ફિલ્ડમાં હું કાયમ એમ જ કહેતો હતો કે I am a student and I will always be a student. તો હું આજે બી એ જ કહું છું કે આ સ્ટોક માર્કેટમાં હું આજે પણ સ્ટુડન્ટ જ છું, કેમ કે આ ફિલ્ડમાં જ્યારે આપણે કહી દઈએ કે ના, કે આઈ એમ સમથિંગ, તો ત્યાંથી તમારું ડાઉનફોલ શરૂ થઈ જતું હોય છે. તો I never સે કે આઈ એમ સમથિંગ. કહેવાનો મતલબ છે કે ભાઈ, ઓકે, મારા પાસે જે નોલેજ છે એના કરતા ઓછા બી છે ને એના કરતા વધારે બી છે ને મારા જેવા બી છે. કહેવાનો ભાવાર્થ કે દે વર સો કોન્ફિડન્ટ કે માર્કેટ will bounce back, કે માર્કેટ ગમે ત્યાં ખુલે, whatever the cues, buy on dip વાળી સ્ટ્રેટેજી તો માર્કેટમાં છે જ. હવે સવાલ આવે છે કે બાય ઓન ડીપ ક્યાં, રાઈટ? તો સપોર્ટ ક્યાં આવીને બેસે છે? ચર્ચા કરીએ છીએ એ પણ. બટ ગઈકાલે જ્યારે માર્કેટમાં એક થોડુંક પ્રોફિટ બુકિંગ જેવો માહોલ આપણને જોવા મળ્યો હતો, ત્યારે yes, I did suggest to couple of friends of mine, means it was not like કે બધાને, બધા મિત્રોને મેં કીધું હોય. અમુક મિત્રો સાથે મારે ચર્ચા થઈ હતી, ફોન ઉપર વાત થઈ, ત્યારે I did સે કે ભાઈ, બહુ સેફ પ્લે કરવા જેવું છે માર્કેટ. નો ડાઉટ, આજે માર્કેટ તો વીક દેખાય છે. એઝ સચ એક profit booking correction શક્યતા દેખાય છે, પણ માર્કેટ કારણ કે પ્રોફિટ કરેક્શન આપતું નથી, ફક્ત પ્રોફિટ બુકિંગ આપી દે છે ઇન્ટ્રાડેમાં, તો let's play safe. તો કઈ રીતના સેફ? તો we had a discussion in the sense કે એમને કીધું કે હું વીકલી કરું. મેં કીધું, ના, વીકલીમાં ના કરતા, મંથલીમાં કરજો, રાઈટ? તો સજેશન શિવમ એવું હતું કે 25,900 નું કોલ બાય, અરે 51,900 નો કોલ બાય કરવાનું બેંક નિફ્ટીમાં 700, 28 ઓગસ્ટની એક્સપાયરી, 29 ઓગસ્ટની એક્સપાયરી, અને સાથે 51,500 નું put, means 51,900 call, 51,500 put. તો આપનું જે રોકાણ છે એ 1300 થી 1500 ની વચ્ચે રહેશે. હવે તમે કયા લેવલ ઉપર કરો છો એ that was your discretion, કારણ કે ગઈકાલે માર્કેટ આપણા જે એક કલાકની સ્ટ્રેટેજીને બી જો ફોલો કરીએ તો ક્લિયર મળે છે કે ભાઈ કે કોલ ક્યારે લેવાનું. તો ભાઈ, કોલ વોઝ લાઈક પહેલા કલાકનો હાઈ લો, તો that was 805 and 915. 805 break થઈ ગયો, માર્કેટ બી, મીન્સ બેંક નિફ્ટી પણ તૂટી, એ ઘટીને આવી 686 સુધી. તો 686 સુધી મીન્સ આખરમાં આવી છે, એટલે તમે 700માં લીધું હશે. એક જનરલ રફ આઈડિયા લઈ લઉં છું કે ભાઈ 700માં તમે લીધું છે. એ જ રીતે પુટ ક્યારે લેવાનું? તો પુટમાં ફર્સ્ટ અવરનો high low, that was 566 અને 648. તો 648 ક્રોસ થાય ત્યારે તમારે લેવાનું. તો 650માં આપે લીધું છે, એટલે અહીંયા 700 અને 700 ને, યસ, અહીંયા 700 ને અહીંયા 650, તો 1350. પણ હું તમને કહું છું કે 1300 થી 1500, 1300 થી 1400, આ આપની રેન્જ બની ગઈ. મીન્સ 1300 થી નીચે તો આપે નથી લીધું. 1350 થી 1500, this was roughly the zone where you would have bought. આપણે 1350 થી જ ગણીએ, 1300 થી બી મેં તમને ક્વેશ્ચન આપી દીધું છે. એટલે હવે તમે આ 1350 રૂપિયાનું રફલી એક ઇન્વેસ્ટમેન્ટ કરીને બેસો. I don't think so કે Bank Nifty will close between 51,500 to 51,900. જે બાજુ જશે ત્યાં પ્રીમિયમથી તો તમને મળવાનું છે, પણ આપને બેંક નિફ્ટીમાં એટલીસ્ટ ચાન્સીસ એવું દેખાય છે મને કે ડબલ થવાની શક્યતા દેખાય છે. નિફ્ટી બેંક નિફ્ટીમાં બેંક નિફ્ટી હાલના તબક્કે વધારે વીક છે. રેટ કટ્સ આવે વગેરે આવે, કંઈક આવે તો see, you are hedged, you are hedged. તેજી થશે તો તેજી બી 3-5 હજારની થશે, મંદી થશે તો મંદી બી 3-1 હજારની થશે. તો any side move from this level, means ગઈકાલનો જે લેવલ છે ત્યારથી 3,000ની મુવમેન્ટ બેંક નિફ્ટીમાં આ મહિનામાં મને દેખાઈ રહી છે. સાયમલ્ટેનિયસલી નિફ્ટીમાં મને અંદાજે 900 પોઈન્ટની મુવમેન્ટ મને દેખાય છે. જે રીતની વોલાટિલિટી છે, જે રીતના આપણે હવે સપ્ટેમ્બર મહિનામાં આવી રહ્યા છીએ નજીક, તો એવરી પોસિબિલિટી ઓગસ્ટ મહિનામાં બી આપણે ઘણા વર્ષોમાં આપણે ઓગસ્ટ મહિનામાં બી આપણે કરેક્શન જોયું છે. જીઓ પોલિટિકલ ટેન્શન્સ આપણે સાંભળી રહ્યા છીએ. લેબનનમાંથી બધા ડિપ્લોમેટ્સને ખાલી કરાવવામાં આવ્યા છે, નેશનલ્સને ખાલી કરાવવામાં આવ્યા છે. ઈરાનને રશિયા સપોર્ટ કરે છે તો ઇઝરાયલને અમેરિકા. સી, ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે અને વી નો કે આ પર્ટિક્યુલર એક ફેઝ જે છે, સી, કેમ કહીએ છીએ કે આ ફેઝ છે? કારણ કે તમે જેટલું અંદર ડીપ ઉતરશો, ગેન સ્ટડી કરશો, ગેનને સ્ટડી કરવા માટે you have to study astrological everything, તો ત્યાંથી તમને ઘણું બધું નોલેજ આવી જાય છે. હું એમ નથી કહેતો કે તમે એસ્ટ્રોલોજીને બ્લાઇન્ડલી ફોલો કરો, બટ ક્યાંક પ્રિકોશનરી અપ્રોચ તમને જોવા મળી જાય છે. તો that is what we foresee કે something is going to happen. અને પોલિટિકલ સ્ટ્રેસ, એની ચર્ચા હું આગળ બહુ કરીને બેઠો છું કે જીઓ પોલિટિકલ ટેન્શન છે, મિડલ ઇસ્ટમાં છે. એક બાજુ તમે રશિયા યુક્રેન કરો, બીજી બાજુ ઇઝરાયલ ઈરાન, આ હમસ કરો અને આ બાજુ તાઇવાન, એટલે ચાઇના અને તાઇવાન. આ means, see, everywhere you have a chaos. Indian ઓશનમાં B, means અહીંયા બી આજુબાજુમાં ક્યાંક આપણને એક નાનકડું કંઈક જોવા મળે, but still we are very much safe thanks to the political, means to the government, કે રિલેશન્સ બધા સાથે રાખ્યા છે. પાડોશીમાં એક આધા બે દેશ છે, ત્યાં બી પ્રયત્ન છે જ, મીન્સ ડિપ્લોમેસી સરળ રાખવાની, બટ છે થોડું ઘણું. Okay, done, anything can happen any time. સવાલ છે કે be hedged, move forward and enjoy the moment. Gift Nifty સંકેત આપે છે કે ગેપ ડાઉન ઓપનિંગ આજે આપણને જોવા મળશે. જ્યાર સુધી 850 થી નીચે, એટલે 21,850 ફ્યુચરની વાત કરું છું, નીચે ઓપન થાય છે, we are in second support zone. હું ફર્સ્ટ સપોર્ટ ઝોનની વાત નથી કરતો, but we are in second support zone.
તો when we open in second support zone, ત્યારે એવરી પોસિબિલિટી કે એ સેકન્ડ સપોર્ટ ઝોનનો જ્યારે બેઝ સુધી જો આવી જાય છે ને પહેલા કલાક, ફર્સ્ટ અવર, એમાં બી કદાચ ફર્સ્ટ અવર થી પહેલા, મીન્સ હું નોર્મલી તમને એમ કહેતો છું કે પહેલા 60 મિનિટમાં ટ્રેડ નથી કરવાનું, બટ અહીંયા એ જે પહેલા કલાકમાં જ જો ફર્સ્ટ સપોર્ટ ઝોનના નીચે આવીને ફરી પાછું બાઉન્સ કરે છે, તો એવરી પોસિબિલિટી તમે એને એક સપોર્ટ બનાવીને તમે બોટમ ફિશિંગ ઇનિશિએટ કરી શકો છો. બોટમ ફિશિંગ ઇનિશિએટ કરી શકો છો. ઇનિશિયલી સપોર્ટમાં તમે સ્કાલ્પિંગ માટે, હું એમ નથી કહેતો બનાવીને તમારે બેસી રહેવાનું છે, it depends upon the real time. Real time ઉપર માર્કેટ કઈ રીતનું રહે છે, but at that particular juncture એ જે સપોર્ટ ઝોન તમને મળે છે અને સપોર્ટ ઝોનને રિસ્પેક્ટ આપે છે, તમારે ઓબ્ઝર્વ કરવું પડશે રિયલ ટાઈમ ઉપર. એન્ડ if everything સબસાઇડ્સ, તો એ સપોર્ટ ઉપર એવરી પોસિબિલિટી આપને ક્યાંક બોટમ ફિશિંગ એટલે ખરીદી આપને જોવા મળશે અને that buy may take the market maybe to the yesterday's close. ગઈકાલના બંધ સુધી, ગઈકાલે જે પણ બંધ આવ્યું છે એ બંધ સુધી માર્કેટ એવરી પોસિબિલિટી જઈ શકે છે. એવરી પોસિબિલિટી, હું એમ નથી કહેતો જશે જ, રાઈટ? માર્કેટ વોલાટાઇલ રહેશે, કારણ કે ઘણા બધા ટ્રેડર્સની પોઝિશન લોંગ છે, ઘણા બધા લોંગમાં છે, તો ક્વાઇટ પોસિબલ એવરેજિંગ આવશે કે વોટ એવર it is. ઘણા વ્યક્તિઓ સેલિંગમાં બી જશે. ગઈકાલે એફઆઈઆઈ લોંગમાં હતી, you never know what FII is going to do. તો કહેવાનો મતલબ છે કે શરૂઆતનું સેશન જે છે એ વોલાટાઇલ રહેશે. પછી કઈ રીતની પોઝિશન પીસીઆર ને વગેરે કઈ રીતના આવીને બેસે છે, સેટ થાય છે, તો second half will act accordingly. તો let's see market શું કહે છે, શું કરે છે, કઈ રીતના જાય છે. બીજી એક ઇમ્પોર્ટન્ટ વાત, 2 દિવસ પહેલા એટલે ગઈકાલે ચર્ચા ચાલતી હતી કે ઇન્ફોસિસને નોટિસ આપવામાં આવી છે. ગઈકાલે મેસેજ આવી, મીન્સ વોટ્સઅપ ઉપર મેસેજ મેં વાંચ્યો છે, મેં કેમ કે ન્યૂઝ ને એ બધું બધા નથી જોયું, તો it has been withdrawn. ઇન્ફોસિસના levels મેં આપ સૌને હું આપીને બેઠો છું, આજે ફરી રિપીટ કરી દઉં છું. ઇન્ફોસિસ માટેનો એક લેવલ છે which is very important level, 1919.35. જ્યારે રિઝલ્ટ આવેલું ત્યારનો મેં આ લેવલ આપેલું, if I could remember it right. Today again I am disclosing it, 1919.35, 1919 રૂપિયા ને 35 પૈસા આ એક અગત્યનો લેવલ છે.
આ લેવલ ઉપર તમારે હેજિંગ કરીને રહેવાનું છે. તમે ઇન્ફોસિસ ફ્યુચર કે ઇક્વિટી બાય કરો, સામે તમે પુટ લઈ લો, હેજિંગ રહેશે, થોડાક સમય માટે હેજિંગ રહેશે. એવું નથી કહેતો કે તમારે બસ હેજિંગ કાયમ માટે રાખવાનું છે, પણ થોડાક સમય માટે, till the time you get the clarity, hedging રહેશે. ટીસીએસ ઓલરેડી આપણા લેવલથી ઉપર છે. ટેક મહિન્દ્રા અગેન એક બીજો ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જ્યાં ઇન્ફોસિસની જેમ તમારે તૈયારી રાખવાની છે. ઇન્ફોસિસમાં લેવલ છે 1555.60 પૈસા. આના ઉપર ચાલે છે તો આપણે ફ્યુચર બાય કરવાનું છે અને પુટ લઈને આપણે હેજિંગ કરવાનું છે, which will be continued for the quarter, એટલે ઓગસ્ટ અને સપ્ટેમ્બર, એટલીસ્ટ 2 મહિના માટે એટલીસ્ટ. પછી આગળની ચર્ચા કરીશું. હાલના તબક્કે સંકેત બી આવી રહ્યા છે, મળી રહ્યા છે કે સમયનો અભાવ છે. તો આજે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. Thank you, નમસ્કાર, happy trading day, thank you.
જી, આભાર આપનો અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, ખાસ શેર બજારના ધબકારામાં ચર્ચા કરી આપણે આજે કેવું રહેશે માર્કેટ તેના પર સમગ્ર ચર્ચા કરી. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.